તો ભાઈ ફાઇનલી પાછા બે ફ્લિપકાર્ટમાંથી જાય આવી ગયા પાર્સલ, એના માંગ્યા હતા.
ડિસ્કાઉન્ટ છે એટલે કરવાનું હોય ને
હે કેટલા એટલા તો આવી ગયા છે.
પચાસ
બોક્સ આગળ બતાવીએ ને તો જોયા જેવું હોય
માં હમ ઉતરે ચાલે, માને હેઠું છે બધું. અમારા તો આ હું વેહની જેમ હાવ.
ખબર હે. તો એના હવે આઈફોન સિક્સટીન પ્રોનું કવર માંગ્યું હતું ઓનલાઈન, અત્યારે ઓફરમાં, એટલે એ આડી જોઈએ કેવું છે. એ નથી ગમ્યું
પૈસા બરબાદ.
કે ભાઈ અહીં બતાવી દો ખરા તો ખબર પડે. ભાઈ બતાવી નહીં હવે ક્યાં લાવ.
કેવું હે, કેના હાટું?
કવર તો મસ્ત છે. હું આ તો આપણે આમાં જોયું તો એ ટાઈપનું જ છે ઓનલાઈન.
હાલે નાખીને જોઈએ.
વાહ, ક્યાંથી ઓપન થાય?
લઈને હું ખોલું, પણ તું કેમ એ કાંઈ છે?
<laughs>
મમ્મી કે કવર કે કવર
અને આમાં દિવાળી આવે ને તો એના સ્પેશિયલ હમણાં અહીંયા સિરીઝ મંગાવી હતી લાઇટની ઓનલાઈન.
આ પૈસા વપરાતા નથી ઓનલાઈન
કવર તો કેમ આવ્યો હવે? ખુશ થઈ ગયો તો. ગ્લાસ વાળું છે કરણ, આ તો ગ્લાસ કાઢ નાખવો પડશે.
હા,
હા
નો રખાય, ક્વોલિટી ઘટી ગઈ.
એવું હોય.
એ કેમેરાને ઓલું લે ને હું
એ હા,
મોટું
<laughs> શું થયું?
મોટું મોટું થયું ને
ક્યાં બતાવી દો? આ લે મોબાઈલ.
તો હું જોઈને જ કહેતી કે લાંબુ છે એવું નથી.
<laughs> પણ ક્યાં
હું તો અહીંથી પાછળથી ફિટ કરું કે એ પ્રો મેક્સ નું આવી ગયું.
એલા એ હિના આમ ન હોય આવો. હું વિચાર કરું કે એવડો મોબાઈલ થોડો હોય કયા. આ જો હાથમાં મોબાઈલ નથી રહેતો, મૂકતો આમાં.
બોલવાની હતી પણ બોલી નહીં.
<laughs> જોશ કેમ થઈ ગયો હે?
ફિટ કરી દેવા તો પાછું એ દઈ લેવા આવે, એમને ન લઈ જાય.
તારા ભૂલ થઈ ગઈ હતી કે તે તને કહું તે આજ માંગ્યું હતું કે
હું જોઈ લઉં, લઈ દઉં.
ચેક કર, ચેક તારે જ કદાચ ભૂલી છે. એવડું કવર માંગ્યું, આ જો આવું થયું.
મેં તો સોળ પ્રો નું મંગવેલું હતું.
જો ભાઈ મિસ્ટેક થઈ આવી એટલે મંગવું ત્યારે ધ્યાન રાખવાનું, બાકી પછી જ આવું થાય છે. એટલે
એમને પાછી તો હું અહીંથી ફિટ કરું પાછું. આ તો જોતી નથી, આ એવડું મોટું છે.
એવડું હોય ફિટ કરવાનું.
આ તો પ્રો મેક્સ છે ભાઈ, એટલો જો મોટો આવે, એવડો મોટો કેમ?
જો
પણ આમ મજા ના આવે યુઝ કરવાની હે ને.
એ ન મજા આવે, એના કરતા આ મોબાઈલ છે ને માપનો કહેવાય.
કવર મસ્ત હે કરણ, હું કે આમ જો એકવાર
ક્યાં
પાછું રિટર્ન કરી દે.
તારામાં થતો હોય તો શું રાખવું?
મારે મારે તો હાવ ન થાય, મારે એનાથી ઝીંકો મોબાઈલ છે.
નહીં.
એ આને ઝીણકો છે,
બે કેમેરા હે.
પપ્પાને થાય.
એપલ રોપાને પણ એને બીજો મોબાઈલ છે, આ બે આઈફોન છે.
અલગ જ હોય આ બધાય કવર જ અલગ હોય, એમના માપ ધમાક
તો
હવે એમાં
હોય.
બેન દવાખાને પેકિંગ કરીને લઈ જાય.
સે કઈ ઘટે નહીં હોય ને કવરમાં.
એમ એ કરતી જતી કરવાનું લઈ જ જાય.
તો આ બીજું પાર્સલ હમણાં દિવાળી આવે તો એના માટે ડેકોરેશનમાં યુઝ થાય. અમે લીધી હતી સ્ટાર ને, બટ જામનગર પડ્યા અત્યારે મકાન ત્યાં અમારે અહીંયા. બાકી ઓલા સ્ટાર ને કેમ હતા એ કીજે એના આમાં કંઈક બીજું આવે નહીં.
હવે તો ઓલું કરવું જોઈએ.
બે કેટલી જ છે?
ચાર.
ચાર ક્યાં? તો બે હે.
હે, તે તું તો એમ કહેતી તો પાંચ
આની અંદર આ બે બે દેખાતા.
ઓહો,
આવે.
ઈ પાંચ નો અલગ.
પાંચ મંગવાય ને તો ચારે ઘણી.
ઈ પછી આઉટ ઓફ સ્ટોક થઈ ગયો.
બાબા કઈ એટલી ઓછી આ ક્યાં રાખશો એટલી? કેટલા દસ મીટર નહીં છે કદાચ? આ દસ મીટર છે કે?
અગિયાર મીટર.
આ તો અગિયાર છે. ચારે ગયો પેલા મૂકી દઈએ વળી ગયા ઓલી હોય નહીં.
હમ.
વાહ, કલર મંગાવ્યો બાકી.
એટલે આમાં ઝીણીઓ આવે એમ ને હાવ.
જો
હમ. સારું લાગે.
મમ્મી નથી ગમતી લાગતી.
ના, એ ગમવાનું તો હું તો એમ કહું કે આ
એ અટાણે ન દેખાય,
રાતે દેખાય મમ્મી.
ઝીણી
ના એવું નથી, ખુલ્લી કરી નાખ થોડીક તોય આગળ ઓલું થાય.
શું થાય?
ખુલ્લી એક ભેગું હોય એટલે આમને દેખાય નહીં.
આ એકમાં ચાલીસ છે.
ઘાટે ઘાટું દેખાય.
એટલે શેટી શેટી છે જો.
હમ.
શેટી તો ઘણી છે.
એ તો હું નથી તો અહીંયા તમને કહેતી કે તમે મંગવો પણ શેટી શેટી છે.
એટલે આમાં એવું છે કે આ લાઈન છે ને એક એક લાઈન રાખવાની હોય, આમ રાખીએ ને ગમે ત્યાં આમ ભેગે ભેગું નહીં.
એટલે એમ નહીં ભાઈ, ઓલી વાતો હોય ઘાટ્યું ઘાટ્યું ઈ.
હા, તે ઘાટીયો લઈ લઈએ હવે ઘાટીયો.
થી ચાર છે ને પણ ભલે નહીં નો. હું
જો મને ખબર હતી કે એને નહીં ગમે, પણ આપણે તો
અસલ છે, ઘણી બધી છે પાછી.
પાછી લઈ લેવું બીજું હોય.
વીસ છે કે ચાલે એકમાં.
પાક ખોલ તો ખરા, જો કેટલી છે.
એ એક જ છે બધી.
હમ
સફેદ જ.
સફેદ.
ઓલી લાલ છે.
આ ઈ જ છે કે અલગ છે?
આગળ જોવાઈ જાય ચાલુ થશે.
બધી એક જ છે,
ના, આ એ આ સેમ જ છે આ આના માયલી.
બધી એક જ એક જ કલર.
પછી
આ કલર જ ગમે મને તો ગોલ્ડન મસ્ત લાગે આમ રાખ્યું હોય ને તો. પણ એ આમ ચારે ચાર રાખીએ તો ક્યાં વાત જાય. મમ્મીનું તો જેવડું મોટું થઈ ગયું.
ક્યાં હાલ
એટલે તો કઈ થઈ ગયું મારા હામો જ લઈ લે.
થયું તો છે જરાક જેવડું.
બીજી કે લે કે આવી છેટી છેટી માંગવી, એને ઘાટી ઘાટી ગમે કે આખી નો ડીમડિયું જોઈ બધા મીટર
એ એમ નથી હું કેતી, એક ઓલામાં આમ ઘાટ્યું ઘાટ્યું દેખાય ઈ.
જા એક બે ત્રણ ને ચાર.
આમ ન પારવ્યું છે ને એવી રીતે નહીં.
એક કામ કર, આ ત્રણ તોલી છે ને ત્રણેયમાં નાખ તો આડી જો કેટલી દેખાય ઘાટી.
પવન નો અફસોસ.
ઓલી છે ચાલુ છે કે ના જો તો ખરી.
હિના નાખ તો હાલે તાને પેન ક્યાં ગઈ આરી
હમ. બધી શું કરંટ ખોલ.
પીન નાખ તો ખરા તું, એ બને ચેક તો કરવી પડે ને.
પાછું હેરખું કરજો હો બધું.
હાલે
ચેક કરે ને કપાસ પાછું
નો દેવી દેવી હોય તો પાછી
મોકલાવા થાય.
તો અહીંયા તો બેન એટલાકમાં દે આપણે એમ કઈ તો સસ એ ના
આ ગ્લાસ નીકળે એવું હે?
જો હવે ત્રણે ત્રણમાં નાખી દીધી પીનું.
ત્રણે ત્રણ.
અને જો અહીંયા આડી
એ ચાલુ જ થઈ હતી.
એ ઈ શું હતું?
એ કંઈક થયું એમાં,
હે આગળ કઈક કીધું એમાં
એક નથી થાય કે
એટલે જ મેં ચેકનું કીધું. જો આ એક થઈ, ચાર ત્રણે ત્રણ ચાલુ છે.
કાનો થાય?
એમાં કંઈક થયું હતું.
માસી કઈક કીધું.
પાછી બંધ કરીને કઈ જઈ. આ હેઠે નાખ, હેઠે કે ના
આ નથી થઈ.
ઢીલી રહી છે ચાપ. જો આમ જો
જો.
ઓલું નથી થયું પણ.
જો.
એક કામ કે હવે દેખાવ આવ્યો.
એ સાફ.
ધોરી છે કે નહીં આ?
ઓલી દોરી છે, ઓલી
હા.
આ ધોરી રહી.
એ દોરી છે.
ધોરી છે બેન.
ના ના, દેખાવ અલગ આવે જો છે.
આ બીજી છે.
આ જો ને, આ પીરા જેવી દેખાય.
આપણે પેલી હાંજે દેખાય અસલ.
આને દોયડા વધારે નાખી દીધા ને દીવડી વધારે ઓછી નાખી લાઈટ.
હા, હજી એક છેલ્લી છે.
એલઈડી લાઈટ્સ ચાલીસ ચાલીસ છે આમાં.
એટલે એક એકમાં ચાલી ચાલી દીમળ્યું છે ને.
એટલે પારવી ઓલી શેર શેર પાંચ.
નાખ દે એટલે ખબર પડી ગઈ. જો એના આ એક નાખ દીધી. વાહ,
આમાં જો આ.
જો માં છે ને એ પીરી રહી.
હા, નોખી નોખી છે.
હમ.
આ એક ટમેટા કલર ને હોત તો અસલ લાગે.
એ બધા છે અલગ અલગ કલર. પા એક હારે રાખ્યું હોય ને તો મસ્ત દેખાય, દેખાવ આવે.
એ તો એ દેખાય તો ખરું. એ સફેદ છે.
હમ
એમાં ડબ્બા ઓલી છે નોખ નાખી.
અટાણે તો આ જુનાગઢ જરો મારી થાય કા અટાણેથી સારું.
એટાણ તો રાખી દીધું હોય બધા. અમે જ્યાં રહેતા ને ત્યાં
એ તો પાટિયું પાટિયું બહુ જ આવે એને.
હવે નથી ગમતી? ગમે નથી ગમતી?
દોયડું મોટું અને દીંબડીયું ઓછી, એવું એવું લાગે આમાં તો એને.
એ તો વાંધો નહીં, પાછું લાગે દેવાનું.
વ્હાઈટમાં કે પિંક?